ઉત્રાણમાં નોકરી બાબતે ઠપકો આપતા સુપરવાઇઝરની હત્યા. ઉત્રાણ પાવર હાઉસમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા નિવૃત્ત આર્મી જવાને પોતાની સિક્યુરિટી કંપનીના સુપરવાઇઝરને ઢીક્કા મૂકીને માર મારીને હત્યા કરી નાખી. નોકરી બાબતે સુપરવાઇઝરે હત્યારાને ઠપકો આપતા બંને વચ્ચે ઝઘડો થયો હતો, જે મામલો હત્યા સુધી પહોંચ્યો છે. આ હત્યાના ગુનામાં ઉત્રાણ પોલીસે ઇન્ચાર્જ સિક્યુરિટી ઓફિસર વિરેન્દ્રસિંહ યાદવની ફરિયાદ લીધી છે, જેના આધારે પોલીસે નિવૃત્ત સૈનિક શૈલેન્દ્ર ભાનુપ્રતાપ યાદવ સામે હત્યાનો ગુનો નોંધીને ધરપકડની કાર્યવાહી કરી છે. વધુમાં પોલીસે જણાવ્યું કે અગાઉ પણ નિવૃત્ત આર્મી જવાન શૈલેન્દ્રનો સુપરવાઇઝર પાર્થ વ્યાસ જોડે નોકરીની બાબતે ટકોર કરવાની બાબતે ઝઘડો થયા કરતો હતો. ઉત્રાણ પાવર હાઉસમાં જી નાઇન કંપનીના સિક્યુરિટી સુપરવાઇઝર પાર્થ હરીશ વ્યાસ અને સિક્યુરિટી ગાર્ડ શૈલેન્દ્ર યાદવનો દસમી તારીખે મોડી રાત્રે નોકરીની બાબતે ક્વાર્ટર્સ પાસે બોલાચાલી થઈ હતી, જેના મામલો મારામારી સુધી પહોંચ્યો હતો. આ ઝઘડામાં સિક્યુરિટી ગાર્ડ શૈલેન્દ્ર યાદવે સિક્યુરિટી સુપરવાઇઝર પાર્થ વ્યાસને ઢીકા મૂકીને માર મારતા બેભાન થઈ ગયા. પછી સિક્યુરિટી ગાર્ડ ત્યાંથી જતો રહ્યો હતો. આ દરમિયાન અન્ય એક સિક્યુરિટી ગાર્ડે સિક્યુરિટી સુપરવાઇઝરને લોહીલુહાણ હાલતમાં પડેલો જોયો હતો. આથી તેણે ગેટ પર અને પોલીસને જાણ કરી હતી. પાર્થને તબીબી તપાસ કરતા મૃત જાહેર કરાયા હતા.